જૂનાગઢના માંગરોળના દાતાર મંઝીલથી ટોડાણી સીમ સુધીના 1.33 કરોડના ખર્ચે ડામર રોડના કામનું ખાતમુહૂર્ત ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા હસ્તે કરાયું હતું. માંગરોળ શહેરના દાતાર મંઝીલથી કોડારી સીમ સુધીનો નવો રોડ બનવાના માટે છેલ્લા કેટલાક વર્ષોથી સ્થાનિક ખેડૂતોની માંગને પગલે ધારાસભ્ય દ્વારા રાજ્ય સરકારમાં રજૂઆત કરીને 1 કરોડ 33 લાખના ખર્ચે ડામર રોડનું કામ મંજૂર કરાયું હતું. ત્યારે આજરોજ ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયાના અને સ્થાનિક આગેવાનોની ઉપસ્થિતિમાં આ રોડનું કામ લોકાર્પણ કરવામાં આવ્યું. આ રોડ બનતા માનખેત્રા અને ટોડાણી, કલોતપોર સહિતના ખેડૂતોને વાહન વ્યવહારમાં સરળતા વધશે, સાથે જ સમય અને ખર્ચનો વ્યય થતા પણ બચશે. માંગરોળ પંથકમાં માંગરોળ વાયા લાબરકુવા મેણેજ રોડ અને મકોડા વલડી કંકાસા રોડ બે રોડનું કામ હાલ બંધ છે, જેને તાત્કાલિક શરૂ કરવા ધારાસભ્ય અને ઇજનેર સોલંકીને સ્થાનિક લોકોએ રજૂઆત કરી હતી. ત્યારે ધારાસભ્યએ વહેલી તકે આ કામ શરૂ કરવાની ખાતરી આપી હતી. Prakash Lalwani, Divyang News, Mangrol, Junagadh.